ઓલપાડમાં થયેલી અંજારની હત્યામાં મુખ્ય આરોપી રાકેશ વાલા અને ઇસ્માઇલ ઘોડાવાલાએ સાચવવા આપેલી પિસ્ટલ સાથે SURAT CRIME બ્રાન્ચે એકની ધરપકડ કરી છે. ઓલપાડમાં અંજલ અલી હત્યા કેસમાં મુખ્ય આરોપીઓ રાકેશ બાલા અને ઇસ્માઇલ ઘોડાએ સાચવવા આપેલી બે પિસ્તોલ અને નવ કાર્ટીજ સાથે યુવકને CRIME બ્રાન્ચે પકડી પાડ્યો હતો. મળતી વિગતો પ્રમાણે CRIME બ્રાન્ચની ટીમે વેસુમાં તળાવવાળા એસએમસી આવાસ ખાતે રહેતા મનદીપ ઉર્ફે મેહુલ પટેલને એક આવાસ ખાતેથી પકડી પાડ્યો હતો, જેની પાસેથી પોલીસે બે દેશી હાથ બનાવટની પિસ્ટલ, નવ જીવતા કાર્ટીજ મળી કુલ રૂપિયા એકસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે પાંચ મહિના પહેલા મનદીપને તેના મિત્ર રાકેશ વાલા અને ઇસ્માઇલ ગોડાએ આ પિસ્તોલ કાર્ટીજ સાચવવા આપ્યા હતા, જે હથિયાર પોતે આવાસથી વેસુ પોતાના ઘરે લઈ જવા નીકળ્યો હતો ત્યારે પોલીસના હાથે પકડાઈ ગયો હતો. વધુમાં બે માસ પહેલા ઓલપાડમાં અંજર અલી મલેકના મર્ડરની ઇસ્માઇલ ગોડાએ ડિંડોલીમાં રહેતા રાકેશ બાલાને સોપારી આપી હતી. રાકેશે સાગરીતો સાથે મળી અંજર અલીને મોતને ઘાટ ઉતારી દીધો હતો, જે બંને આરોપી હાલ લાજપોર જેલમાં છે. બંનેને CRIME બ્રાન્ચે આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ જાહેર કર્યા છે.